વડોદરામાં વારસિયા વીમા દવાખાનાઓ મરણ પથારીએ છે. 18 ડિસ્પેન્સરીમાંથી 10 ડિસ્પેન્સરી મર્જ કરાઈ. દર મહિને કેન્દ્ર સરકારને વડોદરામાંથી 15 કરોડની આવક, છતાં દવાખાનાઓની હાલત અત્યંત ખરાબ. દર્દી, કામદારો અને તબીબો પણ ઠાલવી રહ્યા છે રોષ. કચરો અને અસામાજિક તત્વોથી મહિલા કર્મીઓ મુશ્કેલીમાં. ઉચ્ચ સ્તરે રજૂઆત છતાં નિરાકરણ નહીં. કેન્દ્ર સરકારનું સંચાલન હોવાથી સ્થાનિક તંત્ર કશું કરી શકતું નથી.
यहाँ जो भी एम्प्लॉई आते हैं, इधर आने की इच्छा नहीं होती है, कोई ढंग से ट्रीटमेंट नहीं है। सरकार हर महीना हमारी पैसा काटती है, लेकिन उसका हम लोग उपयोग नहीं कर पाते हैं। कारण ये है कि ये ईएसआई ऐसा एरिए में है, ऐसे जगह पे है जहाँ आने की इच्छा ही नहीं होती है। हम प्राइवेट में ट्रीटमेंट करा लेते हैं, लेकिन यहाँ नहीं आते हैं। ये प्रॉब्लम है ईएसआई हॉस्पिटल का। यहाँ पर ये पूरा टूटा पड़ा हुआ है।
पूरा ये टूटा हुआ
आगे देखिए, आगे टूटा पड़ा हुआ है, आने जाने का रास्ता नहीं है।
કારણ છે જ એવી જગ્યાએ પર તો રસ્તો બી નહીં મળતો, ચારે બાજુ ગંદકી છે, એ ખબર નથી પડતી ક્યાં જવું ક્યાં નહીં. પૂછતા પૂછતા તો અહીંયા આવ્યા છે.
અંદરથી પણ પેટ્રોલ કાઢી જાય આ લોકો, એવું કરે. અને કોઈ પેશન્ટ આવ્યું હોય, સાયકલ મૂકી હોય, એ પણ લઈને ચાલવા માંડે.
લોકો કંઈ બહાર હોય તો અમને ડરાવે બી, એકલા ઊભા બી ના રહી શકીએ અમે.
એટલે છેડતી પણ થાય?
છેડતી બી થાય છે ઘણીવાર, કારણ કે સ્ટાફમાં કોઈ જેન્ટ્સ કોઈ વાર હોય બી ના શકે, રજા પર હોય, આ તે, તો અમે લોકોને બહુ અઘરું પડે છે આવવામાં.
એરિયા જ નથી ગમતો સર, મજબૂરીમાં આવવું પડે દવા લેવા.
મજબૂરીમાં આવી રહ્યા.
મજબૂરીમાં અહીંયા આવવાનું જ નથી ગમતું.
છે જ, અમારી જગ્યા એવી છે, થોડું ન્યુસન્સવાળી જગ્યા છે, થોડું બિલ્ડિંગ પણ જર્જરિત છે, પણ હવે એમાં અમે કામ કરીએ છીએ. હવે અમારી પાસે હમણાં કંઈ શિફ્ટિંગનું કંઈ આવે નહીં ત્યાં સુધી તો અમારે ઓપ્શન છે નહીં અમારી પાસે.
રજૂઆત કરેલી છે?
હા, એકદમ એકદમ અંડર પ્રોસેસ જ છે. શિફ્ટિંગનું બધું પ્રોસેસમાં ચાલી જ રહ્યું છે, પણ હવે ક્યારે થશે એ ખબર નથી.